હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં જ છું. તો આજે આપણે બ્લાઉઝના માપ ઉપરથી જ તે આપણે બ્લાઉઝનું કટિંગ કેવું કરવું એ પણ આપણે મેજર પટ્ટી વગર જ તે આપણે કટિંગ કરવાનું છે, એ શીખવાના છે. તો આમાં કોઈ મેજર પટ્ટીની જરૂર નહીં પડે ને તમે આરામથી હાવ ન ભણેલા વ્યક્તિ હોય એ પણ આપણે આ બ્લાઉઝ શીખી શકીએ છીએ. તો જે આ બ્લાઉઝ છે ને તેને આવી રીતે આપણે ઊંધું કરી નાખવાનું છે. ઊંધું કરી નાખ્યું છે ને આવી રીતે ડબલ પણ કરી નાખવાનું છે બ્લાઉઝને. તો આપણે આ એક મીટરનું કાપડ છે, અસ્તર પીસ, તો તેને આવી રીતે આપણે ડબલ રાખવાનું છે. તો એવી જ રીતે આપણે ડબલ રાખ્યું. તો જે આપણે આ બ્લાઉઝના માપને ડબલ કર્યું છે તેને આવી રીતે આપણે ઉપર આવી રીતે ગોઠવી દેવાનું છે. આવી જ રીતે વ્યવસ્થિત ગોઠવી દેવાનું બધી બાજુથી. આવી રીતે આમ ગોઠવી દેવાનું છે. અહીંયા આપણે ક્રોસ એટલે પડે, જે આ ટક્સ આપેલા છે ને તેનો ભાગના આ ક્રોસ પડે છે, એટલે આવી રીતે આપણે ગોઠવવાનું છે. તો આપણે આ ભાગ એટલો સિલાઈનો રાખશું, અહીંયા પણ એટલો સિલાઈનો, એટલે થોડુંક વધારે લેવાનું જે માપનું હોય ને એ કરતાં. એ જ રીતે આપણે અહીંયા પણ લાઇનિંગ કરી દેવાની છે, આમ લીટી સીધી, પછી અહીંયા આમ સીધી લીટી. તે જે આપણે આ બાય છે જેનો બાયનો હાંધો આવતો હોય ને ત્યાં સુધીનો આપણે આ માપ લેવાનું છે. પછી આવી તેને આવી રીતે ઉપર કરી ઉપર લેતું જવાનું, ના આવી રીતે આપણે નિશાન આપી દેવાનું. પાછું થોડુંક ઉપર લેવાનું. આંગળી આ જે આંગળી છે ને તેને આવી જ રીતે રાખવાની છે, તો એ આંગળી હોય ને આપણે નિશાન આપવાનું છે. જો આવી રીતે પાછું થોડુંક ઊંચું કરીને પાછી આપણે આમ એ જ રીતે આપણે બધી બાજુ નિશાન આપી દેવાના છે આવી રીતે.
પછી આપણે અહીંથી આમ સીધું કટિંગ કરી નાખવાનું છે. તો હવે જે આપણે ગળાનો ભાગ કટિંગ કરવાનો છે પાછળના ભાગનો, તો એને આવી રીતે આપણે આ જે આ કાપડ હોય અંદરનું એને આવી રીતે અંદર વાળી દેવાનું છે. તો આપણે આ પાછળના વાહાનો ભાગ આપણે કટિંગ કરી શકીએ છીએ. તો જે આ છે ભાગ તેનાથી આપણે થોડુંક વધારે રાખવાનું છે, કેમ કે સિલાઈમાં જશે એટલે આપણેથી થોડોક ભાગ વધારે રાખી દેવાનો. આવી જ રીતે આપણે ડ્રોઈંગ કરી નાખવાનું છે. તો હવે આપણે આ બ્લાઉઝ કટિંગ કરી નાખવાનું છે આવી જ રીતે. હવે આપણે બાયનું માપ બાયનું કટિંગ કરવાનું છે. તો એનું માપ પણ આપણે આવી જ રીતે આ જે બ્લાઉઝ છે ને તેને આવી રીતે આપણે માપ લેવાનું છે. જો આવી રીતે. તો આ બાય છે તેને આવી રીતે રાખશું આપણે. તો એને સિલાઈમાં એટલું સિલાઈમાં જશે આપણે. તો આ એટલી છે તો એનાથી અડધો ઇંચ વધારે રાખવાનું છે ને આ ક્રોસમાં આપી દેવાનું અહીંથી. ને આ જે સિલાઈનો હાંધો છે ને તેને આવી રીતે માપ લઈ લેવાનું છે બાયમાં આવી રીતે. તો આપણે આવી રીતે લીધું છે. ને એ છતાંય આપણને એવું લાગતું હોય તો આપણે આવી રીતે તમને શીખવાડેલું છે કે આમ બ્લાઉઝને આવી રીતે ઊંચું કરતું જવાનું ને માપ લેતું જવાનું છે આવી રીતે. તો આવી રીતે બાયનું કટિંગ કરી શકીએ છીએ. અહીંયા ટક્સ આપી દેવાના છે. અહીંયા ક્રોસમાં થોડીક ભાગ કાપી નાખવાનો છે. જે ક્રોસમાં ભાગ કાપી એ ભાગ આગળની બાજુ જોડવાનો છે. જોડતી વખતે બાય એટલે નાય ટક્સ આપી દેવું ને આવા નિશાન આપી દઈશું તો અસ્તરમાં જોડતી વખતે ઊંધા સીધી ન થાય.
તો હવે આપણે શોલ્ડર પટ્ટા કાઢવાના છે. તો બ્લાઉઝને આવી રીતે આપણે મૂકી દેવાનું, આવી રીતે મૂકી દેવાનું છે ને ફરતું દોરી નાખવાનું છે. આ કેમ બ્લાઉઝ છે તો આને ફરતું દોરી નાખવાનું. આ ફરતું દોરાઈ ગયું છે. તો હવે આપણે બ્લાઉઝનો જે ભાગ છે શોલ્ડર પટ્ટાનો સાઈડનો, તો એને આવી રીતે માપવાનો છે. આવી રીતે, આવી રીતે આ ભાગને માપવાનો છે. આ હાંધેલો તે આ હાંધા સુધીનો, તો એમ નિશાન આપી દેવાના છે. તો એટલે થયું ને. તમને અરે નીચે આપણે કાપડ વધારે અસ્તરમાં બગડતું હોય તો આપણે અડધો ભાગ જોઈન્ટ કરવા દોરવા ડ્રોઈંગ કરવાનો એટલો જ તે આવી રીતે વાળી દેવાનો છે ભાગને, ને અડધો ભાગ આપણે આવી રીતે ડ્રોઈંગ કરવાનો છે. એટલો વાળીને આવી રીતે ડ્રોઈંગ કરવાનો એમ. તો આપણે નીચેના માપ આવી રીતે માપવાનું છે. તો બંને બાજુ સિલાઈમાં અડધો ઇંચ આ બાજુ કાઢવાનું છે ને અડધો ઇંચ આ બાજુ કાઢવાનું છે. તો આવી રીતે માપ કરીને અડધો ઇંચ આ બાજુ સિલાઈમાં લઈ લઈશું. તો ગળાની લંબાઈને પણ એવી જ રીતે આપણે માપવાની છે. તો આમાં તો સિલાઈમાં ભેગું આવી જ ગયેલું છે. તો અહીંયા સિલાઈ આવી ને અહીંયા સિલાઈ આવી, તો આવી રીતે આપણે કાઢી લીધું. ને જે આ વચ્ચેનો હાંધો છે તેને આવી રીતે માપવાનો છે, આવી રીતે. તો આને ગોળાઈમાં શેપ આપી દેવાનો છે આવી રીતે. હવે કટિંગ કરી નાખવાનું છે. મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક ને સબસ્ક્રાઈબ કરતા જાજો. તમે અમારો વિડીયો જોવો છો, લાઈક પણ સબસ્ક્રાઈબ નથી કરતા. તો મિત્રો, મારા વાલા મિત્રો, અમારા વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તો અમને પણ વિડીયો બનાવવાની મજા આવે, શીખવાડવાની પણ મજા આવે. તો આવી રીતે આપણે નિશાન આપી દેવાના છે.
તો હવે આપણે કટોરીનો ભાગ કાઢવાનો છે. તો આવી રીતે આપણે જે શોલ્ડર પટ્ટાનો ભાગ છે ને તેને આવી રીતે મૂકી દેવાનો. પછી આવી રીતે આપણે ડ્રોઈંગ કરી નાખવાનું છે, દોરી નાખવાનું છે. પછી આપણે પાંચ આંગળ આપણે કટોરીની સાઈઝનું એવું લાગે તો આપણે તમને એ માપી જોવાનું. આ જે કટોરીવાળો ભાગ ગળાનો છે ને તેને આવી રીતે આપણે ડ્રોઈંગ કરી નાખવાનું છે આવી રીતે. તો આ ભાગ ડ્રોઈંગ થઈ ગયો. તો આવી જ રીતે આપણે પાછી કટોરીને આવી રીતે માપવાની છે કે એની પહોળાઈ કેટલી હશે. તો આપણે આવી રીતે માપ્યું. હવે આ નીચેના જે ટક્સવાળા ભાગ છે ને તેને આપણે આવી રીતે માપવાના છે. પછી આ સાઈડના ભાગ પણ માપી લેવાના છે. તો એ જ રીતે આમ લાઇનિંગ કરી દેવાની ને અહીંથી પણ લાઇનિંગ કરી દેવાની છે. પછી ઉપરથી પણ આવી રીતે લાઇનિંગ કરી દેવાની છે. તો આપણે આ કટોરીનો ભાગ કટિંગ કરી નાખવાનો છે. એ જ રીતે આપણે આ જે ખૂણો છે ને તેને આવી રીતે આપણે માપવાનું છે. તો જે નાના મોટી ખૂણા હોય તેને કાપી નાખવાના છે. તો ટક્સ કેવી રીતે લેવા, આમાં ટક્સના નિશાન કેવી રીતે આપવા, તો જે આપણે આ બ્લાઉઝ છે ને તેનું આ સિલાઈનું જે કાપડ છે ને આ કાપડ જે હાંધો છે એનો ટક્સનો તેને આવી રીતે આ અહીંયા એક હાંધો આવ્યો. પછી જે આ સાઈડનું અડધો એ સિલાઈમાં કાઢી નાખવાનું છે, એટલું આ સિલાઈમાં વયું ગયું, આ હાંધે માપવાનું છે. ને પછી આ જે વચ્ચેનો ભાગ છે ને તેને આવી રીતે આવી રીતે માપવાનું, તો કે અહીંયા નિશાન કરી દેવાનું છે. તો એ જ રીતે આ ટક્સના નિશાન પણ આપણે કરી દેવાના છે બંને સાઈડ. તો નિશાન આપી દેવાના છે આવી રીતે. તો આપણે આને બીજું સાડીમાં વસ્ત્ર પણ કટિંગ કરવાનું છે, તો એ તો તમને મેં એક વિડીયોમાં શીખવાડેલું જ છે. તો આપણે એ પરથી આપણે કટિંગ જોઈન કરી નાખવાનું છે. તો મિત્રો, આ આપણે જે વધેલું કાપડ છે તેમાં ગળા પટ્ટી ને યોક પટ્ટી, શોલ્ડર પટ્ટા ને એવું બધું કાઢવાનું છે. તમને શોલ્ડર પટ્ટા તો કાઢી નાખ્યા છે. તો મિત્રો, જે આપણે યોગ પટ્ટા કાઢવાના છે એ પણ હું તમને આ બ્લાઉઝમાંથી શીખવાડી દઉં છું. નકર આપણે જે માપ મેજર પટ્ટીથી જે તમને હું કટિંગ કરાવું છું તેમાં તો આપણે પછી જ તે આપણે કટિંગ કરીએ છીએ. તો આવી રીતે આપણે બ્લાઉઝને જોઈન્ટ કરવાનું છે. તો આ જે આપણે કાપડ વધ્યું છે તેમાંથી આપણે યોગ પટ્ટા કટિંગ કરી નાખશું. તો જે યોગ પટ્ટાનો ભાગ છે તેને આવી રીતે માપવાનો છે, અડધો ઇંચ સિલાઈમાં ને આ બાજુ અડધો ઇંચ સિલાઈમાં, બંને બાજુ સિલાઈમાં કાઢવાનું છે. તો એટલું માપ થયું છે. તો જે આપણે આ પાછળનો ભાગ છે ને તેને આવી રીતે આપણે માપી લેવાનો, તો કે એની લંબાઈ એટલી આવે, તો આપણે એનું કટિંગ એટલું કરવાનું છે. એટલે જે આપણે સીધી લાઇનિંગ છે કરેલી, આ નીચેનું કાપડ આપણે વધારાનું છે, એમાં આપણે નથી આપણે ઓલું કરવાનું. તો આવી રીતે ક્રોસમાં જ આવશે. તો આવો નાનો ભાગ છે તેને પણ આપણે માપી લેવાનો છે. તો અડધો ઇંચ આ બાજુ પણ સિલાઈમાં રાખવાનું છે ને અડધો ઇંચ આ બાજુ, ને આ બાજુ એટલી સિલાઈ આવશે. તે જ રીતે આવી રીતે ક્રોસમાં આપી દેવાનો છે ને આ ભાગને આવી રીતે માપો તો એની લંબાઈ પણ નીકળી જાય છે. તો આવી રીતે આપણે કટિંગ કરી નાખવાનું છે. હજી આ કાપડ વધ્યું છે ને તેમાંથી ગાજ બટન પટ્ટી, ગળા પટ્ટી એ બધું આપણે કાપવાનું છે. તો અહીંયા આપણે ક્રોસમાં નિશાન આપી દેવાનું છે. તો નિશાન આપી દીધું.
તો આપણે ગળા પટ્ટી ને ગાજ બટન પટ્ટીને એવું પણ આપણે કાઢી લેવાનું છે. તો આપણે ગળા પટ્ટી બે આંગળની છે, બે આંગળની ગાજ બટન પટ્ટી કાઢી લેવું. તો આ ગાજ બટન પટ્ટી કાઢશું. તો આ ગાજ બટન પટ્ટી કાઢી, હવે બટન પટ્ટી કાઢી લઈશું. આમાંથી બટન પટ્ટી ભાગ કાઢી લેવાનો છે. તો આ બટન પટ્ટીનો ભાગ, આ બટન પટ્ટીનો ભાગ છે. હવે ગળા પટ્ટી પણ આપણે કાપવાની છે. તો આવી ડબલ કરી નાખીએ તો જલ્દી કપાઈ જાય આપણે, એટલી બધી વાર ન લાગે. તો આપણે આ પાછળનો ભાગ છે, આ શોલ્ડર પટ્ટા, આ કટોરી ને આ યોગ પટ્ટા. કટોરીને આવી રીતે જોડવીને મૂકશું તો વ્યવસ્થિત આપણે ગોઠવાઈ જશે. અત્યારે સિલાઈ નથી મારી એટલે થોડુંક કેવરાવે છે. તો આવી રીતે જોડીને મૂકવાની છે. તો આપણે એક પટ્ટા પણ એડજસ્ટ થઈ જશે. આવી રીતે હજી ટક્સ લેવાના બાકી છે આપણે એટલે. તો આ ગળા પટ્ટી છે, આ ગાજ બટન પટ્ટી ને આ બટન પટ્ટી. તો મિત્રો, આ વિડીયો હતો આપણે બ્લાઉઝનો માપ પરથી બ્લાઉઝ કેવી રીતે કટિંગ થાય એ પણ મેજર પટ્ટી વગર. તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. તો આવજો, બાય બાય ને ટાટા.